જય બાબા રે. વ્લોગમાં કોઈ ટબલ હોય તો કમેન્ટ કરી બતાવો. જય માતાજી મિત્રો, જય બાબારી. કેમ છો બધા? મજામાં છો? તમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો સવાર સવારમાં. અને આજની પ્રોસેસ કેવી છે એ બતાવું હું તમને. તો આપણે પહેલાં તો જમી લેવું, જમીન પછી જે પ્રોસેસ જવાનું થાય આપણે મિસાઇલ પર એ બધા બના રહેજો, આપણે બતાવશું, બરાબર? ને અમારા વ્લોગમાં કોઈ આપણે ટબલ હોય તો તમે કમેન્ટ કરી શકો છો કે શું કોમી છે, બરાબર? તો આપણે કમે સુધારશું. તો ફાઇનલ કમેન્ટ કરવાનું તો ભૂલતા જ ના, બરાબર? જે પણ ટબલ હોય, સુધારા જેવું હોય આપણા વ્લોગ, તો તમે કમેન્ટ કરી બતાવજો, તો આપણે એનો સુધારો લાવી દેવું, બરાબર? તો ચલો પહેલાં તો આપણે થોડુંક નાસ્તો કરી લઈએ. મિત્રો આપણે જમવા બેસી ગયા, ગરમા ગરમ કઢીને ગરમા ગરમ રોટલી ઘઉંની. તો તમારે જમવું તો આવી જાઓ મને. તો આપણે પહેલાં થોડોક ટેસ્ટ કરી લઈએ ચેવી છે કઢી. તો જો કઢીને ઘઉંની રોટલી તો ટેસ્ટ એક નંબર. આપણે પહેલાં જમવાનું પટાઈ લઈએ. તો મિત્રો આપણે આવી ગયા પાલનપુર. પાલનપુર આવીને આપણે બેઠા. તો પાલનપુર ચમ આવ્યા આપણે એ બતાવી દઉં છું. તો સામે જોઈ શકો સુરજ હોસ્પિટલ. તો આપણે એમાં દવાખાને આવી ગયા ઘરથી લઈ. તો આપણે આખો દાડો આજ તો હોય પાલનપુર બે રહ્યા, ઉઠલા તો તો પકડી લીધો, બે રહેવાનું છે ભાઈ, કારણ કે એકલા હા એટલે કોઈ ફરવા જવાનું મેળ આવશે નહીં. તો બેઠા છીએ આપણે, બે રહ્યા, શું કરવા? તો નરવાસો તો બે આવવાના જ ને, આમ લમણા જ લઈને બે રહ્યા આખો દાડો. તો મિત્રો આપણે બે રે બે રહીને કંટાળ્યા, તો આપણે આવી ગયા રિસ્કામાં આરામ કરવા. તો આરામ કરી લઈએ ઘડી વાર. તો મિત્રો અઢી વાગ્યાના આપણે ઉઠી ગયા. તો હવે જાવ મોઢું ધોવા, મોઢું મોઢું ધોઈને ફ્રેશ થઈ જાય પહેલાં તો. તો મિત્રો આપણે આવી જાય ઘરે, ઘરે આવીને જોયું તો જીરા પતંગ ચગાવજો. આપણે ચા મેલવાનું ચાલુ છે, જાવું ચા પીવા વહેલો તો. આવો દરબાર.
ઓ
આ જો શેડકો કાઢા બેસી જાય.
અલ્યા, સમજો યાર, કરે શું?
તો શાકભાજી હટાણ ચાલુ થઈ ગયું વહેલું વહેલું.
જમવું હોય તો આવી જજો.
ગાજર ઓર આ ક્યાં
આને શું કહેવાય?
એ લસણ. જો સબ્જી છે ડુંગર, આ લસણ, ધોણા, વટોણા અને ગાજર નહીં. આ હરેશભાઈના ઘેર, આપણા ઘેર નહીં.
લો.
તો આપણા મહેમાન આવ્યા તો આપણે મહેમાન બાજુ. આ મહેમાન આવ્યા જો ખાલી મને ઓર હા દિલીપભાઈ મહેમાન આવ્યા છે. ગામના મહેમાન તમે?
વાયર ના.
હા નહીં જો કોણ આવે? એ નવા મહેમાન આવે બીજા, એ નહીં બતાવવાનું.
બરોબર, બધાને કહી દઉં.
ધોરણ સાત સાવી પાઠ તેર આવતી વ્યવસ્થાપના. થોડા કાળીના અક્ષર જોઈ શકો છો. જો લખવા બેસી જઈ.
જો કાણી લેસન કરવા બે જઈ. તું ચમ લેસન નહીં કરતો?
હા, ફોન આવે તમે.
તો મિત્રો, આજે આપણે સવારનું કોઈ ફરવાનું થયું નહીં, તો આપણે આજે વ્લોગમાં નાનો વ્લોગ બનાવ્યો, કારણ કે ફર્યા નહીં તો વ્લોગ બનાવ્યા જ નહીં. તો અમારી ચેનલમાં ના હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નાના વ્લોગમાં પણ સપોર્ટ તો કરજો જ, બરોબર? આપણે વ્લોગ તો આવતા રહ્યો કન્ટિન્યુ, dailyvlog આવશે આપણે. ચલો, મળશું નવા વ્લોગ સાથે. જય બાબારી, જય માતાજી.